બોલો બોલો સાહેબ સાહેબ ઓલા માઇક્રોરાઇઝા કઈ રીતના કામ કરે એનો વિડિયો બનાવો ને માઇક્રોરાઇઝા કઈ રીતે કામ કરે છે એ જાણવું છે કંઈ વાંધો નહીં ચાલો સમજીએ વૈજ્ઞાનિક રીતે ખેડૂત મિત્રો માઇક્રોરાઇઝા એક ફાયદાકારક ફૂગ છે જે જમીનની અંદર મૂળ સાથે રહી પોતાનું જીવન જીવે છે મિત્રો માઇક્રોરાઇઝા બે પ્રકારના આવે છે એક એન્ડો માઇક્રોરાઇઝા અને એક એક્ટો માઇક્રોરાઇઝા એન્ડો માઇક્રોરાઇઝા છે મૂળની અંદર રહી અને કામ કરે છે અને એક્ટો માઇક્રોરાઇઝા છે મૂળની બહારની સાઈડ રહી અને પોતાનું કામ કરે છે અને જો કામની વાત કરીએ તો છોડના મૂળ સાથે સંલગ્ન થઈ અને દૂર દૂર પડેલા તત્વો અને પાણીને આ છોડના મૂળ સુધી પહોંચાડે છે અને એ બદલામાં મૂળ એને સુગર સ્વરૂપે ખોરાક પૂરો પાડે છે હવે સમજાય ગયો સમજાય ગયો ફોલો તો કરી લે